કેમ છો મારા મિત્રો, નમસ્કાર. હવે આજે છે સાતમ, તો સાતમના મેળામાં જાશું. આપણા ભાવનગરમાં શીતળા સાતમનો મેળો ફેમસ છે, તો ચાલો ત્યાં જઈએ અને કેવો માહોલ છે, કેવું પબ્લિક છે એ તમને હું બતાવું છું. તો ચાલો જઈએ. તો અહીંથી મેળાની શરૂઆત થઈ ગઈ છે અને ટ્રાફિક તમે જોઈ શકો છો કેવું ટ્રાફિક છે. અને આપણી પણ એન્ટ્રી થઈ ગઈ છે ફર્સ્ટ ક્લાસ. તમને બધી વસ્તુ હું બતાવીશ અહીંયા, તો જોતા રહ્યો. અહીંયા ઝાઝા વાસણનો સ્ટોલ લાગેલો છે, એમાં બધા બધી પ્રકારના વાસણ મળે છે. તમે આવો તો તમારે લેવો હોય તો પણ તમે લઈ શકો છો. અહીંયા તમે ભાવતાલ કરાવો ને તો ભાવતાલે થઈ જાય, એવું નથી કે ન થાય કે તમને પચીસ પચાસ રૂપિયા વધારે સો રૂપિયા એ તમે તમારા ભાવમાં માંગો તો તમને મળી પણ જાય. આ છે બાળકો માટેના સ્પેશિયલ નાના નાના રમકડા, જોઈ શકો છો તમે. અને આ તમારે લેવો હોય તો લઈ પણ શકો છો. ભાવતાલ તમે કરાવો એટલે ભાવ ભાવતાલે થઈ જાય, એવું કોઈ નથી. આ ટ્રાફિક જોવો ખાલી તમે, કેવું ટ્રાફિક છે. આ ટી શર્ટ છે ખાલી દોઢસો રૂપિયામાં, તો એ ભરત છે આપણે જોવે છે, એને ગમે તો. તો ભાઈ હવે સાચી ગડદી સ્ટાર્ટ થઈ ગઈ છે. હા, તમે જોઈ શકો છો બે બાજુનો રોડ પેક છે. અને અહીંયા તમને ગાડી લઈને તો આવવાનો મેળ જ નહીં આવે. અને આપણો વોઇસ કેવો આવે છે એ તમે કહેજો. આપણી યારો ભરતસિંહ આવેલા છે, એને પણ આપણે સાથે લીધા છે. કેમ કે પબ્લિક એટલું છે અને ગરમી પણ એટલી બધી થાય છે, છતાંય આપણે એન્જોય કરવી છે. આ તમે જોઈ શકો છો, જો ટીપા પડી જાય. અને આ પબ્લિકનો ક્રેઝ જોવો. જય અહીંયા કોઈક જગ્યાએ આપણે ઓડિયો નહીં આવવા દેવી, એની માટે આપણે ગમે એ કાંઈક મ્યુઝિક મૂકી દેશું. એનું કારણ છે કે કોપીરાઇટ આવી જાય એની કરતાં.
અહીંયા મસ્ત રમકડા છે આ સ્ટોલે. શું છે ભાઈ નાનું?
આનો છસો રૂપિયા છે.
રિમોટ વાળી છે.
ઇલેક્ટ્રિક. અને આઠસો.
હા હા, ફૂલ મોજ. આ ઝીણા ઝીણા આ ભાઈબંધનો સ્ટોલ છે, તમે જરૂર અહીંયા વિઝિટ કરજો. હા, ટ્રાફિક તમે જુઓ, ખાલી પબ્લિકનો માહોલ, જે મેળાની મજા લેવા આવેલા છે એ પબ્લિક. અને આપણો ચશ્માનો શોરૂમ આવી ગયો છે આગળ, જોઈ લેવી એમાં ત્યાં કેવા ચશ્મા છે. આ ટોટલી ફૂલ છે, એ બધા પ્લાસ્ટિકના છે અને તમારે લેવા હોય તો તમે લઈ પણ શકો છો. અહીંયા આગળ છે બેલ્ટ અને ચશ્મા, બસ પ્લાસ્ટિકના જ છે, ઓરિજિનલ નથી. નાના છોકરાઓ માટે શું છે, રમવા માટેનું બેસ્ટ જગ્યા છે. અહીંયા છોકરા રમ્યા રાખે. આ ચકડોળ છે, કાંઈક નવું લઈને આવ્યા છે, ઉંદરડા જેવું છે કાંઈક. આ ભરત છે કાંઈક લઈને આવ્યા છે. હા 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 હા, તો ઓનલી વીસ રૂપિયા ખાલી. આવા ઘણી પ્રકારના રમકડા તમને અહીંયા આગળ જોવા મળશે. તમે આવો તો તમે લઈ લેજો. નાના છોકરાઓ માટે, બાળકો રમીને ખુશ થઈ ગયા છે. આજે રમકડા શું છે તમને ઘણા બધા સસ્તા મળી જાય. આ જોઈ લો તમે, આડા દિવસ કરતા આજે. અને અહીંયા બધા ચકડોળ ને એવું બધી વસ્તુ છે, તમારે બેઠવું હોય તો તમે બેઠી પણ શકો છો. તો આવો તો બેઠજો જરૂર. આનો બહુ કાંઈ વધારે ચાર્જ હશે નહીં. અને અહીંયા ઘોડા પણ છે, તમારે એકાદો આંટો મારવો હોય તો તમે આમાં બેઠીને આંટો પણ મારી શકો છો.
છોકરાઓનું ને એનું ખાસ ધ્યાન રાખજો, કેમ કે આમાં હાથ બાથ છૂટો પડી જાય તો છોકરા પણ ખોવાઈ જાય. એટલા માટે જે પચાસ રૂપિયાનો ખર્ચો કર્યો છે, નાનું છોકરાઓ માટે એક સાયકલ લીધી છે અને એ હકાલે છે. જો તો તમે પણ અમારી જેમ આવી નાની નાની શોપિંગ કરતા રહ્યો અને લેવી હોય તો તમે પણ લઈ શકો છો. એટલા માટે જો ઘણી બધી પ્રકારના રમકડા છે, આ તમે લ્યો અને આનંદ કરો. આજે રમકડા ફૂલ હોલસેલ ભાવ કરતાંય સસ્તા મળશે તમને અહીંયા. આ બધી કાચની મૂર્તિ અને મસ્ત મજાના હાથી કેવા છે જો. આ ગા માતા જો કેટલા સરસ છે. આ બાળકો માટેના નાના નાના ચોપડા છે. આ બાળકો માટેનો મસ્ત ચકોડો છે. આ ટ્રાફિક જ આજે એટલું છે ને કે એની કોઈ સીમા નથી. પબ્લિકનો ક્રેઝ જોવો તમે, આ મેળો કરવા આવેલું બધું પબ્લિક છે. અહીંયા આગળ મકાઈનો સ્ટોલ છે, આ બોમ્બે ચોપા. આજે તમને રમકડાના સ્ટોલ જ જોવા મળશે અને મારે તમને પછી બતાવીને બધા રમકડા જ બતાવવાના થશે.
અહીંયા આગળ ચશ્મા છે, ગમે એ ચશ્મા લ્યો તમે, ઓનલી ફોર પચાસ રૂપિયા. આ કટલેરીનો સેલ છે, કટલેરી ગમે એ આઈટમ લ્યો તમે દસ રૂપિયા ઓનલી ફોર. આ ગાય માતાનો તો ઓલું છે, તો તમે અહીંયા આવો કરવો તો બે પાંચ રૂપિયા તમે પણ ફાળો આપી શકો છો. લીધી છે એ સાયકલ હકાલે છે, એ પણ અત્યારે નાના છોકરા બની ગયા છે. તમે જોઈ શકો છો કેટલો મોજમાં આવી ગયો બાબલો. આ આપણે લીધા હતા પચાસમાં ત્રણ ઉંદરડા. આનું નામ આપણને ખબર નથી, તમને કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો. હા, આ ભરતજી હકાલે છે, સીધું ઊભું નથી રહેતું. ઉંદરડું હાલતું નથી. આપણા પચાસના ત્રણ લીધા હતા ઉંદરડા, એક સાયકલ લીધી છે. હા, હાલે તો છે ધીમે ધીમે.
જોટ આવી ગયા અને જોટ આવી ગયા.
તો આ હતો સાતમનો મેળો. આ તમને કેવો લાગ્યો એ તમે આપણને કોમેન્ટ કરીને જણાવજો, અને તમે લોકો પણ આવજો. આ આખો દિવસ મેળો રહેવાનો છે, અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ તમે કોમેન્ટ કરીને જણાવજો. અને નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, અને તમે પણ આવી વસ્તુની મજા લ્યો આપણા વિડીયોના માધ્યમથી. તો ચાલો મળીએ નવા એપિસોડ નવી જગ્યા સાથે.